દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat કલેક્ટરાલય પહોંચેલા ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન દ્વારા પડતર માંગણીઓને લઈ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સુરત કલેક્ટરાલયે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠન પહોંચ્યું હતું અને કલેક્ટર થકી ગુજરાત રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રીને આવેદનપત્ર આપી તેઓની વિવિધ પડતર માંગણીઓના નિવારણની સાથે સુપ્રીમ કોર્ટના ચુકાદામાં થયેલ સૂચન તથા ગુજરાત હાઈકોર્ટના ચુકાદાને અમલ કરવા અને આંગણવાડી વર્કર, હેલ્પર તથા વર્ગ ત્રણ અને વર્ગ ચારના નોકરિયાતોને ચૂકવાતું લઘુત્તમ વેતન ચૂકવવા નિર્ણય કરવાની માંગ સાથે આવેદનપત્ર અપાયું હતું.
બેન શ્રી માલવે, ઘટકનો સેજા સેજા સાહેબ. તો આજે આખું જે ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનના પ્રવક્તા તરીકે હું ફરજ બજાવું છું. અમારી સાથે અમારા પ્રમુખ બહેનો છે અને બીજા સભ્યદારો ઉપસ્થિત છે.
આજે શું કઈ પ્રકાર ભેગા થયા?
ભેગા થવાનું અમારા મેઇન કારણ છે કે હાઈકોર્ટે અમને ચુકાદા આપી દીધું છે, ત્રીજા વર્ગમાં લેવાની વાત કરી છે અને હેલ્પર બહેનોને ચોથા વર્ગમાં લેવાની વાત કરી છે, પણ સરકાર શ્રી તરફથી કોઈ પણ એવી રીતની જાહેરાત કરવામાં આવતી નથી. જો કે આ હાઈકોર્ટના ચુકાદા સોળ તારીખથી આવી ગયેલો છે, તો અમને છ મહિનામાં નીત નિયમ ગણવાની વાત કરી છે. તો અમારું પ્રમુખ એક મુદ્દા આ છે કે અમને જે દિવસથી આ હાઈકોર્ટે ચુકાદા આપવાને કીધું છે ત્યારથી અમારા લઘુત્તમ વેતન ચાલુ કરો અને બહેનોને ભલે તમે છ મહિનાની નીત ગણો, પણ એના પછી બી તમે એ લોકો રિપીટેશન દાખલ કરી છે, તો અમારી બી પિટિશન જશે અને અમારી બહેનો એકદમ હમણાં જંગી લડવામાં મૂડમાં છે. જો તમે જરીક બી એવું તેવું કર્યું તો બધા બહેનો મેદાન પર ઉતરી આવશે.
કેટલી બહેનો છે આ રીતે અને લાંબા સમયથી તમારી માંગણી છે?
લાંબા સમયથી માંગણી છે, પણ આજે હાઈકોર્ટ અમારા આંસુ જોઈ લીધું, પણ આ સરકારને અમારા આંસુ નહીં દેખાયા. હાઈકોર્ટ અમારી માન રાખી લીધું છે અને હાઈકોર્ટ જો ચુકાદા આપ્યું છે તો સરકારને તો માનવું જ પડશે, નહીં તો બહેનો અમારી એક બી છોડો ને. આજે અમારા સાત આઠ વર્ષથી સતત લડત ચાલુ છે, ના પગાર વધાર કરવામાં આવ્યું છે બે હજાર અઢાર થી અને એને કોઈ પણ વસ્તુના લાભ નહીં. મોબાઈલ બી અમે અમારા જ વાપરવાના છે અને એવી રીતે અમને બહુ હેરાનગતિ થઈ છે. પણ ખરેખર મેં ધન્યવાદ આપું છું મીડિયાને, સોશિયલ મીડિયાને, કે જેને અમારું કામ બતાવ્યું અને હાઈકોર્ટની આંખમાં આવ્યા અમે, અને તો અમારા આવી રીતના ચુકાદા આવ્યું છે કે ત્રીજા વર્ગ અને ચોથા વર્ગમાં લેવામાં આવશે.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.